મોરબી મહાનગર પાડિયાની સંકલન સમિતિ બેઠક યોજે વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી મહાનગરપાલિકા જોડાયેલ ગ્રામ પંચાયતની ગ્રાન્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી કમિશનર સ્વપ્નિલ ખરે અને ધારાસભ્ય દુર્લભભાઈ દેથરિયા ઉપસ્થિત રહ્યા હતા વધુ અપડેટ્સ માટે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો મોરબી ન્યૂઝ આજે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય શ્રી ટંકારા દુર્લભજીભાઈ દેથરિયા જોડાયા હતા એમાં ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી દાખલા તરીકે ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા સોબન રોડના કામો આગામી સમયમાં નવી પડેલી ગ્રામ પંચાયતોમાં કરવામાં આવનાર પંચના કામોની પણ સમીક્ષા કરવામાં આવી સાથે જન ભાગીદારી યોજના તહેત વિવિધ સોસાયટીઓમાં કરવામાં આવનાર પાણી ડ્રેનેજ અને અન્ય વિવિધ સુવિધાઓના કામોની પણ ચર્ચા કરવામાં આવી સાથે જે વિભિન્ન ગ્રામ પંચાયતો જોડાયેલી છે એમાં એસેસમેન્ટ કેવી રીતે પૂર્ણ કરવું એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી જે પંદરમાં નાણાપંચની ગ્રાન્ટ છે એ વિકાસ કમિશનરશ્રી દ્વારા જિલ્લા પંચાયત મારફત મોરબી મહાનગરપાલિકાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યું છે જેની રકમ લગભગ ચાર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા છે એ તબક્કાવાર ગ્રાન્ટ મોરબી મહાનગરપાલિકાને મળશે અને જે તે ગ્રામ પંચાયતનું આયોજન પંદરમાં નાણાપંચનું ઓલરેડી થઈ ગયેલું છે અને કઈ રીતે ગ્રાન્ટ વાપરવી એના માટે જે તે ગ્રામ પંચાયતે ઠરાવ પણ કરી દીધા છે તો એ ઉપલબ્ધ ઠરાવના આધારે અમે આ ગ્રામ પંચાયતોમાં આ કામો પણ આગામી સમયમાં ચાલુ કરવાના છીએ આજે કમિશનર સાહેબના અધ્યક્ષતાની મહાનગરપાલિકાની સંકલન બેઠક હતી એમાં તમામ પ્રકારના પ્રશ્નોનું ચર્ચાઓ થઈ ખાસ કરી મોરબીની અંદર સફાઈ અને જે ગ્રામ પંચાયતો ભરી છે એના પંદરમાં નાણાં પંચની જે રકમો છે એના પંચાયતના અગાઉ ઠરાવવું હોય એ જ કામો એ લોકો મહાનગરપાલિકા કરી આપશે એમાં કોઈ લોકફાળો લેવાનો રહેતો નથી ત્યાર પછીની જે અત્યારે હાઉસ ટેક્સ ઉઘરાવી રહ્યા છે એમાં ઘણી મિલકતો બાકી છે આવી મિલકતોની ખૂબ ચર્ચા કરી અને જે બે બીજી મહાનગરપાલિકાઓમાં જાણી અને ગ્રામ પંચાયતોમાંથી આવેલી મિલકતો મહાનગરપાલિકાના નોમ્સ મુજબ વેરા લેવા કે પંચાયતોના નોમ્સમાં ત્યારે આપણે પણ કમિશનર સાહેબને કીધું કે જ્યારે નગરપાલિકા હતી અને ગ્રામ પંચાયતો હતી ત્યારે ગ્રામ પંચાયતો જે વેરા ઉઘરાવતા હતા અગાઉના વેરા ગ્રામ પંચાયતો જેટ પ્રમાણે લેવા અને મહાનગરપાલિકા થઈ ત્યારથી મહાનગરપાલિકા પ્રમાણે વેરા લેવા આવી ખૂબ ચર્ચા કરી સરકારમાં પૂછી બીજી મહાનગરમાં પૂછી નિર્ણય લેવાનો છે ત્યાર પછી જે કામો ચાલે છે એ વિગતવાર કામોની ચર્ચા કરી અને બીજા પણ કામો મંજૂર કરવા માટે અને આપણે એમને ભરામણ કરી છે અને મોરબીની સારી સુખ સુવિધા ઊભી થાય આ દેશ દિશામાં જ્યારે રવા પર અમારે બ્યુટિફિકેશન તળાવ કરવાનું હોય એ પણ એને હાથમાં લીધું છે લીલાપર રોડ ઉપર પાટીનું તળાવ છે એને બ્યુટિફિકેશનમાં લેવા માટેનું પણ હાથમાં લઈ લીધું છે અને ટૂંક સમયમાં મહાનગરપાલિકાની કામગીરીઓ દેખાવા મળશે અને જે જે સમસ્યાઓ કંઈ હલ કરવાની હતી એ સાહેબને ધ્યાન મૂક્યું છે સારી રીતે અધિકારીઓ સાંભળી અને નિરાકરણ કરવા માટેની આપણને સહમતી આપી છે